કોની વાડી છે મમ્મી, સાચું બોલજો. હે, તો પછી હું તો એટલું જ કહું છું કે તમારા પ્રેમ માટે કદાચ આખી દુનિયા સાથે લડવું પડે ને તો લડી લેજો યાર.
ખેડૂતની હોય ને વાડી, આપણે ખેડૂતની.
ગુડ મોર્નિંગ મહાદેવ, કેમ છો બધા? મજામાં મજામાં જશો? તો આજે છે ભાઈ દૂજ અને અમારા ભાભીના ભાઈ આવી ગયા છે. તો અમારા હે આશીષભાઈ, રામ રામ ભાઈ. તો હવે છે ને આપણે પેલી વખત હું કે જવાના છીએ વાડીએ, આપણી ખુદની વાડીએ. એટલે ખુદની એટલે ભાગવું રાખેલું છે, આપણી નથી મમ્મી યાર.
આપણી આપણી આપણી
કોની વાડી છે મમ્મી, સાચું બોલજો. હે, તો પછી તો મમ્મી છે ને પૂરી બનાવે છે, ભાઈ ગયો છે ફ્રૂટ સલાડ લેવા અને મસ્ત પૂરી તૈયાર કરાઈ રહી છે.
ખેડૂતની હોય ને વાડી, આપણે ખેડૂતની.
ભાભી હાથ મોઢું ધોવા છે ને વાસણ ઉટકવાના છે. તો ચલો ગાઈસ, તો આપણે જઈએ વાડીએ. વાડીએ તમને મારી વાડી દેખાડું. માંડવી તો કાઢી નાખી છે, પણ હવે જોઈએ કીધું ના ગયા નથી. જો હસવું આવે મમ્મીને. તો હાલો ગાઈસ વાડીએ. અમારા આશીષભાઈ જો બાઇક લઈને આવ્યા છે, આપણી પાસે બાઇક છે નહીં. હું લખ્યું છે જય હમતાપા. હાલો, તો ભાઈની ગાડીમાં પેટ્રોલ પણ ફૂલ છે. તો ગાઈસ ચલો ફટાફટ ગાડી ચલાવીએ અને પછી જઈએ વાડીએ. આગળ હોળી છે, ખબર નહીં ક્યારે આપણે ભાગમાં નસીબમાં હશે હોળી. ગાઈસ ધૂળ તો જો ઉડાડે, ગામડાની જે મજા અલગ છે. અને જો જો એક હાથે બાઈક હાંકું છું, પડું તો તમારા જવાબદારી થશે, પછી મને ના કહેતા. મારા માટે વ્લોગ બનાવું છું યાર. તો ચલો ગાઈસ, હું તમને દેખાડું આ છે ને ગાંડીગીરનો જે રસ્તા હોય કેવા હોય છે. જો આ છે ગાંડીગીરના રસ્તાઓ. હજી તો થોડો આ તો સારો છે, હજી અંદર જશું ને તો બહુ ખરાબ રસ્તાઓ છે. આજે તો બાઇક ચલાવતો ચલાવતો વ્લોગિંગ બનાવું છું, ખબર નહીં તમને વ્લોગ કેવો લાગે અને અવાજ પ્રોપર આવતો હશે કે નહીં આવતો, I don't know, but ચાલુ કરી દીધું છે વ્લોગિંગનું. તમે રસ્તાઓ જોઈ શકો છો અને અહીંનો જે નજારો છે ને, વાતાવરણ ગજબ હો યાર, કઈ જ ઘટે નહીં. અને કે લીલોતરી, હર્યું ભર્યું વાતાવરણ, શુદ્ધ હવા સાથે શુદ્ધ ખાવાનું મળે છે અહીંયા, અને એને જ કહેવાય ગામડું યાર. તો ચલો હવે આપણે માણીએ ગાંડીગીરની મજા.
તો ફાઇનલી ગાઈઝ આપણે આવી ગયા છે વાડીએ આપણી. હવે જોઈએ આમ જો તો જો ગાંડીગીરની જે મજા છે ને, આમ જો જ્યાં જો ત્યાં. અને અમારા આશીષ આશીષભાઈ કેવું લાગે છે ગાંડીગીર?
બસ બહુ મજા આવે હો.
ચાલો હાલો જઈએ અંદર ફટાફટ. પપ્પાને બધા અંદર જ છે,
ગાંધીગીરનો નજારો જ મસ્ત છે.
એમાં કાંઈ ઘટે નહીં. શાંત વાતાવરણ જો તમે વોઇસ કેટલો ક્લિયર આવતો છે. અને અમારા પપ્પાને જો બધા છે. અને આમ જો આને કહેવાય, આને તમે કહી દેજો કોમેન્ટમાં શું કહેવાય, તો એ તો ખબર પડી ગઈ હશે શું કહેવાય. ચલો આ જો માંડવી કાઢી નાખી છે, જોઈ શકો છો.
સિંગ
આ બધું જ આપણું જ છે. આપણું એટલે ભાગવું છે, ભાગવું. ઘરની જમીન નથી યાર. નકર એવું વિચારતા નહીં કે ભાઈ મિલનભાઈને તો ઘરની જમીન છે, ના ના ના, એવું કશું જ નથી. બસ આ ભાગવું રાખે ને, ફાર્મે કહે ને, બસ એ જ છે.
ફાર્મિંગ ફાર્મિંગ
હું ફાર્મિંગ નહીં ભાઈ, ફાર્મે યાર. ફાર્મિંગમાં ફાર્મિંગ એટલે ખેતીવાડી. આપણે ખેતી જ કરીએ છીએ. અને એવું છે જમીન બીજાની છે ને, આપણે બીજાને જમીન પર વાવીએ છીએ અને જમીનના પૈસા આપી દઈએ છીએ વાવવાના. જો પવન ચક્કી દેખાય તમને? હા હા, તમે તો જોઈ નહીં હોય. ના ના જોયું છે, ટેન્શન ના લો. હા જો મારા પપ્પા બધા મહેમાનને દેખાડે છે માંડવી કેવી માંડવી એમ. કેમ લાગે માંડવી કેવી થાય?
મસ્ત,
હે જો અમારો ભાઈ માંડવી ખાય છે, કેવી લાગે માંડવી? હજુ મીઠી છે કે મીઠી માંડવી છે?
બસ મસ્ત મીઠી. હવ
તો વાંધો નહીં, માંડવી મીઠી છે. જો અમારો જવાય મારા પપ્પા છે એક બાજુ અને બે છે ને એ ભાભીના ભાઈ છે અને ભાભીનો ભત્રીજો છે. તો ચલો ગાઈઝ માંડવી દેખાડું તમને. જો હા હા, ખેડૂત પુત્ર. માંડવીની છે મજા જ કંઈક અલગ હોય છે. અમારા પપ્પા માંડવી દેખાડે જ બધાને. તો ચલો ગાઈઝ આપણે માંડવી ચાખીએ કેવી લાગે છે. એટલે સારી જ લાગતી હશે માંડવી, કોને ના ભાવે યાર. પણ હું કહું એક હાથે માંડવી તોડીને બહુ મુશ્કેલ વાળે છે, તો બી આપણે તોડી નાખી છે. તો ચલો, ના ટેસ્ટ તો સારો છે. ચલો
તમારે આવું છે કે?
અમારે તો તે આવું જ પડે. ઓલું ઢેફા આવે ને એમાં હંધું તૂટી ગયું જમીનમાં અમારે ઘણું તો.
શું હાલે?
દોઢસો મણ થઈ જાય બાબા,
હા પાકું.
તો વાંધો નહીં.
મની મની
પૈસા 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 કમાના છે.
માંડી તો જેમ તેમ તૂટી છે.
માંડવી બહુ રાત બે
માંડવી ગઈ તૂટી ગઈ છે, તમે દેખાતી હશે માંડવી. જો તૂટી ગયેલી માંડવી બધી, એને બધાને વીણવી પડશે.
ફરફર્યું વાહ ટાયર જેવું આવે ને એ બે આવવાનું ન દે.
એ બેહવાના છે.
એમ કે હાદીડા ફાડી.
હમ, એ હાદું હારું.
આ બધી જ માંડવી છે. પપ્પાએ કીધું કે દોઢસો મણ થશે, એટલે દોઢસોમાં એલા ખબર નહીં કેટલો ભાવ આવ્યો, મને પછી ખબર પડશે. હું તમને દેખાડીશ કે કેટલો ભાવ આવ્યો, કેટલા રૂપિયા આવ્યા, ટેન્શન ના લેતા. ચલો ગાઈઝ ફટાફટ ત્યાં બધું નિરીક્ષણ કરી લઈએ અને પછી જવાનું છે ઘરે, કારણ કે આજે છે ફ્રૂટ સલાડ કાં અથવા તો કાંઈ શ્રીખંડ કાં કંઈક તો હશે જ ખાવાનું મસ્ત, તો મંગાવ્યું છે, મહેમાન આવ્યા છે તો આપણે. તો ચલો ગાઈઝ ફટાફટથી જવાનું છે ઘરે. તો ચલો હવે ઘરે જઈને જ બ્લોગિંગ કરશું, તમે દેખાડીશ ગાંડી ગઈ થોડી વારમાં. ચલો જોજો, આવો જવાજ ન હોય
હવે તો આપણે જોવા ગાડી ઘૂમતા હોય.
એવું છે. હા, તો ચલો ગાઈઝ,
યસ, જોવા ને હવે.
પેલી મારે આવી જાય.
હા યસ, આવો જોશ ઓય, આવો જોશ,
આમ પાછું ભાઈ.
હવે ડેલી
આવો જોશ. Yes yes okay, yes yes બોલે છે.
Yes yes yes
હાવજ જોવા ત્યાં રોકાઈ જાવ, સાંજે રોઈ લો તો હાવજ.
yes yes બોલો.
અરે હવે અમે ટાઈમ જોવે આપશે.
આ ગાંડી ગીર છે સાહેબ, આમાં તો હાવ જોવા જ મળે. એમાં ધ્યાન રાખીને હાલવું પડે, પગમાં પગમાં વાગી ના જાય ને એટલે. આ આપણી બીજી વાડી છે જ્યાં કપાસ વાવેલો છે. જોઈએ, ચલો આ તમને કપાસ પણ બતાવી દઉં. શરીર કામ નહીં કરતું ના, એમ તો બા માણસ જોરદાર છે, બોડી બિલ્ડર છે. જો આપણો કપાસ, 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 જેને અમે કહીએ વણ.
આ વણ છે ગુજરાતીમાં, કાઠિયાવાડીમાં વણ.
અહીંયા થાય, આમાં તમને ખબર આમાં વણ થાય, આ ફૂટે ને પછી થાય કપાસ. તો તમને કપાસ બતાવો, इसको बोलते हैं કપાસ. આપણે તો કભી દેખા નહીં હોગા. ના ના, થાવ જોયેલો, ટેન્શન ના લો. આ તો ખાલી હું ડાયલોગ મારું ખોટા ખોટા.
ધોરા ખાલી આમાં કપા આવ્યો ને
હમ આમાં હજી કપા ઓછો આવ્યો છે.
પપ્પા કેટલા મણ કપા હતા?
સિત્તેર મણ જેવું છે કે
સાઠ સિત્તેર મણ. એટલે મને બે હજાર ગણવાના ના હોય, એટલા બધા નહીં આવતા, પંદરસો આવે ને ચૌદસો આવે.
હા, એ આ ઢોરામાં જ કપા આવી ગયેલો.
આ બે ઢોરા હતા ને એમાંથી ને કપા આવ્યો.
હા સાચું કોણ તો હાવ જોઈને તો ખબર ના પડે. સિંહ સાવજ એટલે સિંહ.
દેડસો રૂપિયા દેગા,
હા ભાઈ,
દેડસો રૂપિયા દેગા.
ના ના દેડસો રૂપિયા દે કરે બાબા. હણમાં હાલવાની મજા અલગ હોય યાર. ગાંડી ગીર કહેવાય સાહેબ. વ્લોગ ગમે તો લાઈક કરી દેજો યાર ફટાફટ યાર, આટલી બધી મહેનત કરું છું યાર, તમારા માટે જ કરું છું.
ક્યાં બોલા?
ગાઈઝ કોમેન્ટમાં કહી દેજો કે આને શું કહેવાય. હવે આ ગયો હાથમાં, ફટાફટથી કોમેન્ટ કરી દો.
તો બાકસ વાળા પાસે લઈ આવો.
ના ના ના, નહીં નહીં, ઓળા ટોળા છે.
હા,
તો ચલો ગાઈઝ, હવે છે ને ઘરે જઈએ છીએ આપણે. બતા દો જો આ બધું જ આપણું છે, નહીં ટેન્શન ના લેતા, એટલું બધું નથી આપણે તો તો ક્યાં ઉપાધિ હતી. તડકો ગજબ થઈ ગયો, તો જોઈ શકો છો તડકો. હું તડકામાં તમારા માટે વીડિયો બનાવું છું, લાઈક કરો ફટાફટથી.
ઓલાનો વિડીયો.
જો એક દાદા તમને દેખાતા હશે, ત્યાં છે ને ભેહું ચાલે છે અને મારા પપ્પા બધા હાલા જાય છે. બાઇક ને બધું પડ્યું છે સામે. તો મારે હવે જવાનું છે ચાલીને ત્યાં. તો ચલો ગાઈઝ, જઈએ હવે ઘરે ફટાફટથી, ભૂખ લાગી છે ગજબ. તો ચલો તો ચલો ગાઈઝ, હવે છે ને આપણે વાડી બાડી હવે દેખાડી દીધી છે આપણી. તો હવે જઈએ છીએ ઘરે. ઘરે તો નહીં જઈએ, કદાચ કાકાને ત્યાં જવાનું છે બધા મહેમાન લઈને. તો ચલો ગાઈઝ, આ ગાડી છે ને, ગાડી આવડે છે મને થોડી થોડી. પણ લગ્ન થાય ને પછી બાઈ વાહે બેહાડી હાંકવાની છે, તો આ બધી નહીં હાંકવાની. ખબર નહીં ક્યારે બાયું આવશે, જીવ ક્યારે આવશે, એનો વેટ કરો બધા. અને જીવને જોવા માટે ફટાફટ છે ને શું કહું, સબસ્ક્રાઈબ કરજો ને, જલ્દી જીવને બતાવું, લાગે તો જીવ જોવા નહીં મળે. હાલો અમારા કાકાના ઘરે જઈએ છીએ. અમારા કાકા જો હા તમને ઊભા છે, દેખાતા હશે. જો તમને દેખાય છે ને, અમારા કાકા છે સાઈડમાં, એક સાઈડ ઊભા ને વ્હાઈટ ની. હા જો કાકા. ચલો જઈએ હવે કાકાના ઘરે ચા પાણી પીવા માટે. મહેમાન આવ્યા છે, ચા પાણી તો પાવા પડશે ને. મહાદેવ મહાદેવ, જય દ્વારકાધીશ. આ વ્લોગ આપણે અહીંયા સુધી જ રાખ્યા છે. માફ કરજો, વચમાં બધો વ્લોગ બનાવવાનો ટાઈમ પણ નહીં મળ્યો, થોડીક તબિયત ખરાબ થઈ ગઈ હતી. અને બસ આજ એન્ડિંગ આપણે થોડીક મોટિવેશનલ વાત સાથે કરીએ કે યાર આ એક વાત છે રિલેશનશીપ વિશે, અને જે વ્યક્તિ અત્યારે રિલેશનશીપમાં છે, જે પ્રેમમાં છે, એના માટે બે લાઈન કે યાર કે તમે જે કોઈને પ્રેમ કરતા હોય ને એની હંમેશા રિસ્પેક્ટ કરજો, કારણ કે તમારા એક શબ્દથી સામેવાળા વ્યક્તિને કેટલું હર્ટ થતું હશે ને એ કદાચ સામેવાળો વ્યક્તિ જ સમજી શકે છે. અત્યારે યાર ગર્લફ્રેન્ડ બોયફ્રેન્ડ હોય તો યાર ગાળોથી વાતો કરતા હોય, એકબીજાને ગાળો આપતા હોય, એકબીજાને મારતા હોય, એકબીજા સાથે રૂડલી વાત કરતા હોય છે.
બટ હું તો બસ આટલું જ કહું છું કે યાર, પ્રેમમાં ગાળો કે રૂડલી વાત કરવાનું આવતું જ નથી યાર. પ્રેમમાં તો બસ પ્રેમ હોવો જોઈએ યાર. હા, ગુસ્સો કરી શકો છો, પણ ગુસ્સામાં ક્યારેય અપશબ્દો ના બોલવા જોઈએ યાર. અને હા, તમે જેને પ્રેમ કરતા હોય ને, એ તમારા માટે જ્યારે સિરિયસ હોય ને, ત્યારે એ તમારા એક એક શબ્દોથી હર્ટ થાય છે. અને આ વાત કદાચ રિલેશનશીપમાં જે વ્યક્તિ હશે એની સાથે આ થઈ ગયું હશે, એને કદાચ ફીલ થઈ શકશે. ચાલો, હવે આજનો વ્લોગ અહીંયા સુધી રાખીએ છીએ. બહુ લાંબો વ્લોગ કરતા નથી અને વાત સમજાય તો પ્લીઝ જીવનમાં ક્યારેક ઉતારી પણ દેજો. અને હા, હું તો એટલું જ કહું છું કે તમારા પ્રેમ માટે કદાચ આખી દુનિયા સાથે લડવું પડે ને તો લડી લેજો યાર, કારણ કે જિંદગીમાં બધું જ મળી શકે છે, પણ એકવાર જો પ્રેમ છૂટી ગયો ને તો એ જિંદગીમાં ક્યારેય નહીં મળે. ચલો, મહાદેવ, જય દ્વારકાધીશ.